ગણેશ સ્થાપના દિવસે પ્રકૃતિ, સંસ્કૃતિના જતનના સંદેશ સાથે ઉજવાઈ દાદાની વર્ષગાંઠ. મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો ઉમરેઠના રિટાયર્ડ ડેપ્યુટી એન્જીનિયર મહેન્દ્રભાઈ શાહનો 80મો જન્મદિવસ પરિવાર દ્વારા પર્યાવરણનું જતન, પ્રકૃતિનું જતન, સંસ્કૃતિના જતનના સંદેશ સાથે નાસિકવાડા હોલ ખાતે ઉજવવામાં આવ્યો. ગણેશ સ્થાપના દિવસે આ ઉજવણી કાર્યક્રમ બ્રહ્માકુમારીઝ સેન્ટરના નીતાબેનની મુખ્ય ઉપસ્થિતિમાં સંપન્ન થયો. નીતાબેન દ્વારા ખૂબ સુંદર ગણેશ કથા કહેવામાં આવી ઉપરાંત ગણેશજીમાંથી આપણે જીવન જીવતા કેવી રીતે શીખી શકીએ તે પણ સમજાવવામાં આવ્યું. દાદા મહેન્દ્રકુમાર શાહ, હેમંતકુમાર શાહ, રવિકુમાર શાહ, વલ્લભ શાહ તથા સમસ્ત મહેર ભુવન પરિવાર દ્વારા ખૂબ ઉત્સાહ સાથે આ ઉજવણી રૂપી કાર્યક્રમ કરવામાં આવ્યો.
બ્રહ્માકુમારી આદરણીય પૂજ્ય દીદી અહીંયા ઉપસ્થિત થઈ અને આપણને સૌને શ્રી ગણેશજી વિશે જે વાતો કરી છે, તેમના અંગો દ્વારા આપણને જે સુંદર મજાનો સંદેશ આપ્યો છે અને ખરેખર સાચી દિશા બતાવી છે, તે માટે પૂજ્ય દીદીનો આભાર માનીએ એટલો ઓછો છે. આગામી ભાઈ રવિ આભાર વિધિ કરવા આવે એ પહેલાં પૂજ્ય નીતા દીદીની ઈચ્છા છે કે પરિવારના મોભી મહેન્દ્ર કાકાને તેઓ એમની એક યાદગીરી આપવા માંગે છે.
વચ્ચે, આપ સૌની વચ્ચે ગણેશ મહોત્સવનું રસપાન કરાવવા આપની વચ્ચે ઉપસ્થિત થઈ છું. મને યાદ છે અને આધ્યાત્મિકતાનો જ્યારે ઊંડો અનુભવ કરી રહી છું ત્યારે સૌના દુઃખ હરતા, સુખ કરતા, સિદ્ધિ વિનાયક, વિઘ્ન વિનાશક ગણેશ દેવની આ મંગલ મૂર્તિ આપણને ઘણું બધું શીખવી જાય છે. એટલું જ નહીં, એક જીવન જીવવાની સાચી કળા, એક લીડરશીપનો ભાવ આપણા સૌના જીવનમાં, એક હમ્બલનેસ આપણા સૌના જીવનમાં પ્રાપ્ત કરાવનાર આજનો દિવસ અને ગણેશ દેવ. એવું કહેવાય છે કે જ્યારે જ્યારે કશું પણ સારું કામ કરવું હોય આ સમાજમાં, આ દેશને કે આ દુનિયાને, આજે પણ તો સૌ પ્રથમ ગણેશ દેવની જ સ્થાપના કરવામાં આવે છે. માટે પરમપિતા પરમાત્મા શિવે પણ એ વરદાન આપી દીધું, મારા પહેલાં પણ ગણેશ દેવની જ પૂજા થશે, આરાધના થશે. માટે આજે આપણી ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારોને લઈને આખો દેશ ગલી ગલી, ઘર ઘર હું તો જોઈ રહી છું.
હજારો ન કહેતા ઘેર ઘેર લાખો લોકો નાના નાના ગણપતિની આજના દિવસે સ્થાપના કરી છે. અને સ્થાપના કરી અને માત્ર એક દિવસ નહીં, 10-10 દિવસ સુધી આરાધના કરી, આરતી કરી, પૂજા પાઠ કરી, એમને યાદ કરી, એમના ગુણોને પોતાના જીવનમાં લાવી સાચે જ વિઘ્નોનો વિનાશ કરવાની પ્રાર્થના કરી છે. તો આવો આવા વિઘ્ન વિનાશક ગણેશ દેવના જન્મની થોડીક વાત કહી હું આગળ વધીશ. આપ સૌને ખબર છે કે પાર્વતીજીએ પોતાના શરીરના મેલમાંથી ગણેશ દેવની ઉત્પત્તિ કરી હતી. એક સમય એવો આવ્યો ભાઈ બહેનો કે શંકરજીને તપસ્યા માટે બહાર જવાનું થયું અને લાંબા સમય માટે જવાનું થયું. પાર્વતીમાં એકલા પડ્યા અને એકલતા ન સાલે માટે પોતાના જ શરીરના મેલમાંથી, સાદી ભાષામાં કહું તો માટીમાંથી એક બાળકની ઉત્પત્તિ કરી અને એ બાળક જે પાર્વતી મા સાથે ધીરે ધીરે મોટો થાય છે. એક દિવસ એવો આવ્યો કે પાર્વતી માએ કીધું, હે બાળક, તું બહાર ઊભો રહેજે, મારે સ્નાન કરવા જવું છે. હું જ્યાં સુધી સ્નાન કરીને બહાર ન આવું ત્યાં સુધી આ અંદર કોઈને આવવા દેવા નહીં. એક નાનું બાળક માતાની આજ્ઞાનું પાલન કરવા માટે પોતાના કર્તવ્યમાં કર્તવ્યનિષ્ઠ આ બાળક બહાર ઊભો રહે છે. અચાનક પાર્વતી માં સ્નાન કરવા ગયા છે. અચાનક ઘણા સમય પછી એ જ દિવસે શંકરજી પોતાની તપસ્યા કરી પોતાના ઘરે પરત ફરે છે. એ ઘરમાં જવા જાય છે. એક નાનું બાળક, હમણાં જ તમે વલ્લભને જોયો, નાના બાળક પાસે કેટલી ચતુરાઈ, કેટલી શક્તિ, કેટલો ઉત્સાહ અને કંઈક કરવાની ધગસ હોય છે. એવો જ એક બાળક ઊભો રહી જાય છે અને ઊભો રહીને નથી જવા દેતો. શંકરજી સૌપ્રથમ તો વિનંતી કરે છે કે મારું ઘર છે, તું મને અંદર જવા દે, હું અહીંયાથી જ ગયો હતો. પરંતુ બાળક, મારી માતાએ કહ્યું છે, હું જ્યાં સુધી બહાર ન આવું ત્યાં સુધી કોઈને આવવા નહીં દેવાના. એક બાળકે અનુભવ એવો કહે છે અને આધ્યાત્મિકતાનો ઊંડો અભ્યાસ એવું સ્પષ્ટીકરણ દેખાય છે. એક બાળકે પોતાના પિતાને ઓળખ્યા નથી અને માટે નથી જવા દેતા. સ્વભાવગત શંકરજીને ખૂબ ગુસ્સો આવે છે અને એટલો બધો ગુસ્સો આવે છે કે પોતાના હાથમાં જે ત્રિશૂળ છે એ ત્રિશૂળથી એ નાના બાળકનું માથું કાપી નાખે છે, ધડથી શિર અલગ કરી દે છે અને અંદર ચાલ્યા જાય છે. પાર્વતીમાં સ્નાન કરીને બહાર આવે છે, પૂછે છે, આપ અંદર કેવી રીતે આવ્યા? બાળકે તમને રોક્યો નહીં? તો કે રોક્યો નહીં. અને જેવું જુએ છે કે બાળક તો આ સ્થિતિ, એટલે ખૂબ રુદન કરે છે. શંકરજી કહે છે, મને આવા ના દીધો માટે મેં આવું કર્યું છે. બહુ દુઃખી થાય છે કે શંકરજીએ પોતાના જ બાળકનું માથું કાપી નાખ્યું છે. એટલે રુદન કરતા કરતા શંકરદેવને કહે છે, હે નાથ, મારો તો જેવો બાળક હતો એવો જ જોઈએ, ગમે તે થાય મારો બાળક સજીવન જોઈએ. અંતે માતાનું રુદન સાંભળીને શંકરજીએ કીધું, તમે ચિંતા ના કરો, કાલે વહેલી સવારે આ રસ્તામાંથી સૌ પ્રથમ જે પસાર થશે એનું માથું હું આ બાળકને લગાવી દઈશ અને આપનું બાળક હું સજીવન કરીશ, આપ ચિંતા ના કરો. કર્યું પણ એવું જ, કર્યું પણ એવું જ. વહેલી સવાર થાય છે અને એ જ રસ્તામાંથી સૌથી પહેલા ગજરાજ, એક હાથી પસાર થાય છે અને હાથીનું માથું કાપીને પેલા બાળકને લગાવી દેવામાં આવે અને એનું નામ આપે છે શ્રી ગણેશ. આપ સૌને કહીશ એકવાર બે હાથ જોડીને શ્રી ગણેશાય નમઃ. અને આવું એક બાળકને અન્યનું માથું લગાવીને એમનું નામ આપે છે ગણેશ. અને ત્યારથી અનેક રીતે આ સંસ્કૃતિમાં આપણા ભારત વર્ષમાં અને જ્યાં જ્યાં ભારતવાસીઓ પહોંચ્યા છે ત્યાં પણ ગણેશ દેવની પ્રથમ સ્થાને આરાધના થાય છે, એમની આરતી થાય છે. એટલું જ નહીં, પાઠ પૂજા કરી હજારો લાખો વ્યક્તિઓ પોતાના જીવનની મનોકામનાને પૂર્ણ કરી અનેક વિઘ્નોને મટાડી શકે છે. એવા.